પંકજભાઈ રમેશભાઈ તમે આટલા બધા ખુશ કેમ દેખાઓ છો અરે ભાઈ આ વખતે મેં કપાસ મગફળી શેરડી કેળ બટાટા ઘઉં ડાંગર અને શાકભાજી જેવા પાકમાં આઈપીએલ પોલી હાઇલાઇટનો ઉપયોગ કરેલો જેનાથી પાકની ઉપજ અને ગુણવત્તામાં વધારો થયો છે મેં પણ શેરડી ડાંગર ઘઉં શાકભાજી કેરી અને દાડમમાં પોલી હાઇલાઇટ વાપર્યું હતું તેથી મારા પાકની ગુણવત્તા અને ઉપજ વધી અને મારી આવકમાં પણ વધારો થયો આઈપીએલ ખાણમાંથી અને બધા જ પાકો માટે ઉપયોગી કુદરતી ખાતર છે અને તેમાં કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફર અને પોટાશ જેવા તત્વો સામેલ છે અને હા તે ખેડૂતોને વ્યાજબી ભાવે મળી રહે છે હા આઈપીએલ કંપનીએ નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય તત્વો સહ મળી રહે

ખેડૂતોની આવકમાં પણ વધારો થાય છે હવે હું સમજો તમારી ખુશી નો રાજ હું તો જઉં છું આઈપીએલ પોલી હેલાઇટ અને એનપી કે સોળ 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 લેવા અને હું પણ મારી ખેતી સફળ બનાવીશ